porbandar નાયબ બાગાયત નિયામકની કચેરી દ્વારા એક કાર્યક્રમ યોજાયો હતો, જેમાં તારીખ 17 અને 18 સપ્ટેમ્બર દરમિયાન 2 દિવસીય ફળ અને શાકભાજી પરીક્ષણ તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મહિલાઓએ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો. આ તાલીમ દરમિયાન લાભાર્થીઓને નારંગીનો માર્મલેડ, સફરજનની જામ, રોઝ સિરપ, ટોમેટાનો કેચઅપ, પાઇનેપલ સોસ અને જામફળનો નેક્ટર સહિતની વિવિધ ખાદ્ય બનાવટોની પ્રાયોગિક માહિતી આપવામાં આવી હતી. આ તાલીમમાં આત્મનિર્ભર બનવા ઈચ્છુક મહિલાઓને લઘુગૃહ ઉદ્યોગ કેવી રીતે શરૂ કરવો તે અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. સાથે સાથે સરકારની પ્રધાનમંત્રી Formalisation of Micro Food Processing Enterprise Scheme અંગે વિગતવાર માહિતી આપી તાલીમાર્થીઓને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે આ તાલીમમાં porbandar જિલ્લાના 40 લાભાર્થીઓ જોડાયા હતા અને તેમને ગત વર્ષે યોજાયેલી તાલીમમાંથી લાભ મેળવી આત્મનિર્ભર બનેલા લાભાર્થીઓની સક્સેસ સ્ટોરી જણાવીને તાલીમાર્થીઓને પ્રેરણાદાયી ઉદાહરણો દ્વારા માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. અશોક થાનકી, Gujarat News, Porbandar.